નું નામ?
નિતેશ જયસ્વાલ.
અ, નીતેશભાઈ, જે આ પીપલોદ ગામમાંનો ગ્રામ પંચાયતનો વિડીયો ઓડિયો જે ચાલી રહ્યો છે, જેમાં પૈસાની ડીલ થયેલી છે ત્રેવીસ લાખની, એ ખરેખર ઓડિયો સાચો છે?
એ સાચો છે, હકીકત છે. જે પીપલોદના ક્લાર્ક છે જે કનકભાઈએ, એમને ડીલ કરી હતી ત્રેવીસ લાખ રૂપિયાની. પાંચ લાખ રૂપિયા એડવાન્સ આપ્યા હતા અને અઢાર લાખ રૂપિયા સરપંચના ઘરે આપ્યા. એમાં સરપંચના ત્યાં તલાટી પ્લસ પેલા સુરેશ દરજી જે પંચાયતના સભ્યો છે અને બાબુ ફુલા, ત્રણ જણા અને ટોટલ ચાર જણા થઈ અને ત્રેવીસ લાખ રૂપિયાની ડીલ કરી હતી. પાંચ લાખ રૂપિયા એડવાન્સ આવ્યા હતા અને અઢાર લાખ રૂપિયા સરપંચશ્રીના ઘરે આપ્યા, બાબુ ફુલાની ઘરે.
જે આ પીપલોદ ગામમાં અ, રુદ્રાક્ષ કોમ્પ્લેક્સની દુકાનો જે બનાવવામાં આવી છે એના બાંધકામ માટેના છે?
એના બાંધકામ પરમિશન કે આમ નથી, પેલીનો એનઓસી નથી, એલીની એનઓસી નહીં, એમ તો તમારો રદ કરીશું, એમ કરીને ખોટા ખોટી એપ્લિકેશનો કરીને ખોટી ડિમાન્ડ કરી હતી આ ત્રેવીસ લાખ રૂપિયાની.
ઓકે. પાંચ લાખ રૂપિયા આપેલા એ કોના માધ્યમથી આપેલા?
એ એડવાન્સ આપ્યા હતા પરમિશનના, બાંધકામ પરમિશનના એડવાન્સ.
બરાબર.
અને ચા- કામ ચાલુ કર્યા પછી અઢાર લાખ રૂપિયા એમના ઘરે જઈને આપ્યા, સરપંચ શ્રી બાબુ ફુલાના ઘરે.
બરાબર.
ઓકે.